કરી સીધો ને ચોખ્ખો સવાલ કે બનાસ બનાસકાંઠામાંથી થરાદને વાવ અલગ જિલ્લો જાહેર કર્યો એની પાછળનું રાજકીય ગણિત તમને શું લાગે છે હું માનું છું ત્યાં સુધી રાજકીય બાબત જે તે વખતે જે પરિસ્થિતિ થાય અને જે તે સમયના સમીકરણોને આધાર આધીન રાજકીય વળાંક જે વખતનો રિઝલ્ટ આવતો હોય છે રાજકીય બાબતને ધ્યાનમાં ન લેતા ભૌગોલિક દ્રષ્ટિ જોઈએ કે લોકોની જે લાગણી જોઈએ એમાં ક્યાંક ને ક્યાંક કાંકરેજ હોય ધાનેરા હોય દિયોદર હોય તો એ ત્યાંના તમામ સર્વપક્ષીય લોકોએ એને આવકાર્યું નથી એ એવું કહેવા માગે છે કે જે વચ્ચેનું ભૌગોલિક સ્થિતિ પ્રમાણેનું હોય એનું કેપિટલ હોવું જોઈએ અને જ્યારે જ્યારે કોઈ પણ જિલ્લા તાલુકાના વિભાજન થયા ત્યારે ગ્રામ પંચાયતથી કરીને જે રાજકીય પદાધિકારીઓ હોય ધારાસભ્યો માજી ધારાસભ્યો જિલ્લા પંચાયત તાલુકા પંચાયત ગ્રામ પંચાયત ત્યાં સુધી ઠરાવો લઈને દરેકના સૂચનો ધ્યાને લઈ અને લોકોની જે લાગણી હતી એ પ્રમાણે ભૂતકાળની અંદર વિભાજન કરવામાં આવેલું હતું આ માત્ર ને માત્ર કોઈને પણ પૂછ્યા વગર સીધા જ નિર્ણય હું માનું ત્યાં સુધી રાજ્ય સરકારે લીધો છે એટલે અપેક્ષા રાખીએ જિલ્લો બનાસકાંઠાનો સૌથી મોટો હતો બનાસકાંઠા પહેલો વસ્તીની દ્રષ્ટિએ ભૌગોલિક દ્રષ્ટિએ વિભાજન થાય લોકોની માગ હતી પણ વિશ્વાસમાં લઈ અને તમામ લોકોની જે લાગણી હતી પ્રમાણે કર્યું હતું તો હું માનું ત્યાં સુધી લોકો નહીં તમારું આપ તો સમગ્ર બનાસકાંઠાના પ્રતિનિધિ છો કાંકરેજની જનતા હોય દિયોદરની જનતા હોય એ બધી જનતાના વિરોધમાં છે એવું કહી રહ્યા છે કે દિયોદર સેન્ટ્રલમાં પડે અને એને વળુ મથક હોવું જોઈએ આપનો ત્યાં શું સંપર્ક થયો છે એ જનતા નારાજ છે આપ પ્રતિનિધિ તરીકે સરકાર સમક્ષ શું માંગ મૂકો છો તમારા મથકે તમારા મતે પણ વડુ મથક એ દિવોદર જ હોવું જોઈએ શું કહેવું મેં એમ કીધું કે લોકોની જે માગણી હોય ગ્રાહે રાખીને લોકોને સાંભળીને અથવા તો પછી એનો વચ્ચેનો કોઈ રસ્તો કાઢીને સોલ્યુશન કરવું જોઈએ જેથી કરીને એ લોકો રાજી રહે આ લોકો રાજી રહે એક તરફીના બદલે પુનઃ વિચારણા કરવામાં આવે બીજી વાત કે જિલ્લાનું નામ વાવ થરાદ રાખવામાં આવ્યું છે થોડું નામ સાંભળવામાં પણ ઓકવડ લાગે કેટલાક લોકોની માંગ છે કે પહેલા થરાદનું નામ ધીરપુર હતું ધરણીધર પણ નજીકમાં છે લોકોની આસ્થાનું કેન્દ્ર છે તમને શું લાગે છે નામ શું હોવું જોઈએ આ યોગ્ય છે આ ભૂતકાળની અંદર જે જિલ્લાઓ દ્વારકા જિલ્લો સોમનાથ જિલ્લો એમાં જે તે વખતના આસ્થાના જ્યાં કેન્દ્ર છે એ પ્રમાણે જિલ્લાના નામ આપવામાં આવેલા હતા તો અહીંના લોકોની પણ માંગણી એવી હતી કે ધરણીધર જિલ્લો બને ઓગઢ જિલ્લો બને થિરપુર બને આવી અલગ અલગ માંગણી હતી પણ એમણે જે નામ આપ્યું વાવ અને થરાદ તો વાવ થરાદ ભૂતકાળની અંદર વિધાનસભા હતી હવે બંને તાલુકા અલગ છે અને એને જિલ્લાના મથક એટલે કોઈ તંત્રની અંદર ગમે ત્યાં લખવાનું થશે તો કે વાવ થરાદ બસ સ્ટેન્ડ લખવું વાવ થરાદ ઝીરો લખવો એટલે છે બંને તાલુકા અને હવે એને જિલ્લાના નામ સાથે જોડ્યું છે એટલે થોડુંક લોકાલિટી પ્રમાણે જે લોકોની માગણી હતી એ પ્રમાણેનું નામ એનું આપવું જોઈએ એમાં પણ હું માનું ત્યાં સુધી કંઈક જે પ્રમાણે અપાણું એ પ્રમાણે લોકોની માગણી નથી એમ બીજી એક વાત કે તમે જાણો છો કે બનાસકાંઠામાં તમને જ્યાંથી લીડ મળી એ વિસ્તારો એક બાજુ રાખી દેવામાં આવ્યા છે વાવ વાવ થરાદ અને અને જે થરાદમાં તમને તમને લીડ લીડ મળી મળી પાલનપુર બનાસકાંઠા રાખી દેવામાં આ જાણી જોઈને થયું છે આની પાછળ કોઈ રાજકીય ગણિત છે કે આ એ કોઈ નથી લાગતો તમારું શું કેવું જવાબ આ જ્યાં સુધી આનું સીમાંકન અલગ ના થાય ત્યાં સુધી લોકસભા મત વિસ્તાર તો એક જ છે અને જ્યાં હશે ત્યાં મતદારો થશે એટલે સીમાંકન બદલાય પણ પરિસ્થિતિઓ બદલાય પક્ષો બદલાય ઉમેદવારો બદલાય દરેક ચૂંટણીનું વિઝન અને જે તે વખતની જે લોકાલિટી હોય અને સમીકરણ એ અલગ હોતું હોય છે એટલે કદાચ કોઈ કાસ્ટને ધ્યાનમાં રાખીને જિલ્લો બનાવે કે એનાથી કોઈ જે તે મતદારોને ઠીક સહકારી સંસ્થાઓ કે આ બધું હોય એની અંદર આવનાર સમયની અંદર એક અલગ જિલ્લા તરીકે કેટલી ઇમ્ફેક્ટ પડે છે એ આવનાર સમય બતાવે છે પણ હું માનું છું ત્યાં સુધી લોકસભા મતક્ષેત્રને અલગ જિલ્લાને હાલ પૂરતું કોઈ લેવા દેવા નથી ઓકે તો તમારે લોકસભા વિધાનસભાની વાત અલગ મૂકીએ પણ તાલુકા જિલ્લા પંચાયત નાની વાત છે એમાં કોઈ ફેર આવી શકે છે તમને શું લાગે છે એ રાજકીય ગણિત તમારા વિરુદ્ધ જશે એવું લાગે છે વાવ હા મેં કહ્યું એ પ્રમાણે બનાસકાંઠાની હાલ જિલ્લા પંચાયતની છાસઠ જેટલી જિલ્લા પંચાયતની સીટો છે ચૌદ તાલુકા ત્યાં પૈકીના આઠ તાલુકા આ બાજુ રાખ્યા છે એટલે એનું સીમાંકન નવું થશે અત્યારે તો તાલુકે કોઈ તાલુકાના ગામો નથી આરસપરસ કર્યા જેમ મૂક્યો આ કે તાલુકો તાલુકો મૂક્યો છે અને ભૂતકાળની જે જૂની સિસ્ટમ હતી ધારો કે ભાભરની બે સીટો છે જિલ્લા પંચાયતની ભાવ વિધાનસભાની આઠ જિલ્લા પંચાયત છે તો આઠે આઠ એ રીતે ગીર એટલે લોકલથી સીમાંકન હતું એ સીમાંકનની અંદર હાલ પૂરતો કોઈ ફેરફાર કર્યો નથી પણ આવનાર સમયની અંદર કરે એ ટાઈમે જોઈશું ગેનીબેન ને આ બાબતે પૂછવામાં આવ્યું જિલ્લો અલગ જાહેર કર્યો તમારું મંતવ્ય એક સાંસદ તરીકે લેવામાં આવ્યું હતું તમને કોઈ વિશ્વાસમાં લેવામાં આવ્યા હતા કે બરોબર છે કે નહીં કે તમારી સાથે કોઈ વાતચીત નથી ના એટલે હમણાં મેં એકવીસ તારીખે જિલ્લા સંકલનની મિટિંગ હતી એ ટાઈમે ભાજપ કોંગ્રેસના બધા ધારાસભ્યો અમે બધા હાથે હતા સંકલન સમિતિમાં પણ અમે બધે પ્રશ્ન પૂછ્યો તો કે ભાઈ આ જિલ્લો અલગ કરવાની વાત થાય છે તો કોઈ વહીવટી તંત્રને સૂચના આપી કે કેમ કોઈના સૂચનો આ તે એ ટાઈમે કલેક્ટરે જવાબ આપ્યો તો કે હજુ સુધી અમને કોઈ સૂચના આપવામાં આવી નથી અને આવી તંત્રનો કોઈ ખ્યાલ એકવીસ તારીખ સુધીનો નહોતો એટલે એકવીસ ડિસેમ્બરની હું વાત કરું છું ત્યાં સુધી કોઈ વિચારણા નથી એવી અમને સંકલન સમિતિમાં તમામ જે રાજકીય પક્ષના ધારાસભ્યો છે એમને આ રીતનો જવાબ મળેલો હતો એટલે હું માનું છું ત્યાં સુધી કોઈને પણ વિશ્વાસમાં લીધા નથી એવું એના ઉપરથી થાય છે તો ક્યારે ખબર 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 પડી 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 જનતાને ત્યારે જ કે કે અગાઉ તમને બનાસકાંઠાના બે થઈ ગયા એટલે વર્ષોથી હતી ધારો કે થરાદ વાળા માગણી કરતા હતા દિયોદર વાળા માગણી કરતા હતા રાધનપુર માંગણી અને જિલ્લાના વિભાજન પણ જરૂરી હતું કેમ કે ખૂબ મોટો ભૌગોલિક દ્રષ્ટિએ હતો પણ એની લોકોની જે માગણી હતી એ પ્રમાણે ભૂતકાળની અંદર અનેક મેં કીધું એમ સૂચનો લીધેલા હતા આમાં કોઈના સૂચનો લોકલ થી કરીને કોઈને લીધેલા નથી એટલે માત્ર એક તરફી કઈ રીતે ભૂતકાળની અંદર ધારો કે રાજસ્થાન સરકારે સાચોડ ને જિલ્લો બનાવ્યો આપણે પછી ગુજરાત આવી જાય તો હમણાં જ મહિના પહેલા જ ભારતીય જનતા પાર્ટીની સરકારે એ જિલ્લો રદ કર્યો કેમ કે છેવાડાનો કોઈ બીજો કોઈ તાલુકા એને ટચ થતા નતા એટલે પછી એનું વહીવટી તંત્ર ના આવનાર સમયની અંદર લોંગ ટાઈમ સુધી

બહુમતી લોકોએ નારાજગી વ્યક્ત કરી છે એટલે વહીવટી તંત્ર એને સાંભળે અને એ લોકોની જે લાગણી હોય એ ગ્રાહ્ય રાખે એવી અપેક્ષા ની રાખી તો તમે એમની સાથે ઊભા છો તમે લડાઈમાં ક્યાંય જવાના છો કે તમે તમારા તરફથી કોઈને રજૂઆત કરવાના છો કે ભાઈ આ તાર તાલુકાની વાત પણ સાંભળવી જોઈએ મારી પાસે જે લોકો રજૂઆત લઈને આવશે એમની જે માંગણી છે એ હું સરકાર પાસે મોકલી આપીશ ઓકે છેલ્લો સવાલ ગેલીબેનને ક્યારે જાણ કરવામાં આવી કે હવે આપણે નિર્ણય લઈ લીધો છે અને અમલ કરવાનો છે જેમ પ્રજાને ખબર પડી લોકોને એ જ રીતે અમને ખબર પડી કે ભાઈ આ રીતે ચાલતી હતી મહિનાથી વાત બનાસકાંઠાનું ઇલેક્શન નહોતું આવતું ખેડા બનાસકાંઠા જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણીઓ તો મતદાર યાદી પ્રસિદ્ધ ના થઈ એ ટાઈમે અમે આ વાત કરી હતી કે વિભાજનનું સરકાર વિચારે છે એટલે વિચાર્યા પછી અમે તંત્રના સંપર્કમાં હતા પણ તંત્રએ કોઈ અમને એવું જાણ નથી કરી કે આ બાબતમાં કોઈના સૂચનો લેવાના છે કે આ રીતે રાજ્ય સરકાર એનું વિભાજન માત્ર કેબિનેટમાં ચર્ચા થઈ અને ત્રણ બાજુની ચર્ચા હતી રાધનપુરની હતી દિયોદર હતી અને થરાદની હતી એટલે અલગ અલગ બધાએ સાથે મળીને નિર્ણય લીધો હોત તો અત્યારે જે વિરોધ નો વંટોળ જે છે એ કદાચ હું માનું ત્યાં સુધી સર્વાનુમતે થયું હતું તો આ તા હતાબેન જેવું કહી રહ્યા છે